હાલો ફ્રેન્ડ, ગોંડલ બકાલા માર્કેટિંગ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ પંદર ઓગસ્ટ બે હજાર ચોવીસ. આજે જોઈએ બકાલા માર્કેટના ભાવ. અને હા મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જે જોઈએ ટમેટાના ભાવ, જે વીસ કિલોના ભાવ છે તો છસો રૂપિયાથી લઈ હજાર રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે આઠસો રૂપિયા. હવે જોઈએ મરચાં, જે વીસ કિલોના ભાવ છે તો છસો રૂપિયાથી લઈ હજાર રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે આઠસો રૂપિયા. હવે જોઈએ ગુવાર, જે વીસ કિલોના ભાવ છે તે હજાર રૂપિયાથી લઈ સોળસો રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે તેરસો રૂપિયા. હવે જોઈએ કોબીજ, જે વીસ કિલોના ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ છસો રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે પાંચસો રૂપિયા. હવે જોઈએ દૂધી, જે વીસ કિલોના ભાવ છે તે ત્રણસો રૂપિયાથી લઈ ચારસો રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે ત્રણસો ને પચાસ રૂપિયા. હવે જોઈએ ઘીંચોડા, જે વીસ કિલોના ભાવ છે તે ત્રણસો રૂપિયાથી લઈ પાંચસો રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે ચારસો રૂપિયા. હવે જોઈએ ફુલાવર, જે વીસ કિલોના ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ હજાર રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે નવસો રૂપિયા. હવે જોઈએ લીંબુ, જે વીસ કિલોના ભાવ છે તે છસો રૂપિયાથી લઈ બારસો રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે નવસો રૂપિયા. હવે જોઈએ સોરા, જે વીસ કિલોના ભાવ છે તે છસો રૂપિયાથી લઈ હજાર રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે આઠસો રૂપિયા. હવે જોઈએ કાકડી, જે વીસ કિલોના ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ સાતસો રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે પાંચસો ને પચાસ રૂપિયા. હવે જોઈએ રીંગણા, જે વીસ કિલોના ભાવ છે તે પાંચસો રૂપિયાથી લઈ આઠસો રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે છસો ને પચાસ રૂપિયા. હવે જોઈએ ભીંડો, જે વીસ કિલોના ભાવ છે તે છસો રૂપિયાથી લઈ નવસો રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે સાતસો ને પચાસ રૂપિયા. હવે જોઈએ કારેલા, જે વીસ કિલોના ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ સાતસો રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે પાંચસો ને પચાસ રૂપિયા. હવે જોઈએ ગલકા, જે વીસ કિલોના ભાવ છે તે ત્રણસો રૂપિયાથી લઈ ચારસો રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે ત્રણસો ને પચાસ રૂપિયા. હવે જોઈએ ગાજર, જે વીસ કિલોના ભાવ છે તે પાંચસો રૂપિયાથી લઈ છસો રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે પાંચસો ને પચાસ રૂપિયા. હવે જોઈએ વાલોર, જે વીસ કિલોના ભાવ છે તે બારસો રૂપિયાથી લઈ ચૌદસો રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે તેરસો રૂપિયા. હવે જોઈએ ટિંડોરા, જે વીસ કિલોના ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ હજાર રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે નવસો રૂપિયા.
હવે જોઈએ મગફળી લીલી, જે વીસ કિલોના ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ ચૌદસો રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે અગિયારસો રૂપિયા. હવે જોઈએ વાલ, જે વીસ કિલોના ભાવ છે તે બે હજાર રૂપિયાથી લઈ ચોવીસો રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે બાવીસો રૂપિયા. હવે જોઈએ બટેટા, જે વીસ કિલોના ભાવ છે તે છસો ને સાઠ રૂપિયાથી લઈ પાંચસો ને સાઠ રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે પાંચસો ને દસ રૂપિયા. હવે જોઈએ કાચા પપૈયા, જે વીસ કિલોના ભાવ છે તે ત્રણસો રૂપિયાથી લઈ ચારસો રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે ત્રણસો ને પચાસ રૂપિયા. હવે જોઈએ આદુ, જે વીસ કિલોના ભાવ છે તે બારસો રૂપિયાથી લઈ સોળસો રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે ચૌદસો રૂપિયા. હવે જોઈએ મકાઈના ડોડા, જે વીસ કિલોના ભાવ છે તે ત્રણસો ને ચાલીસ રૂપિયાથી લઈ ચારસો ને વીસ રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે ત્રણસો ને એંસી રૂપિયા. હવે જોઈએ ડુંગળી, જે ડુંગળીના પૂરિયાના ભાવ છે તે વીસ રૂપિયાથી લઈ ત્રીસ રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે પચીસ રૂપિયા. હવે જોઈએ મેથી, જે મેથીના પૂરાના ભાવ છે તે આઠ રૂપિયાથી લઈ દસ રૂપિયા છે. હવે જોઈએ પાલક, જે પાલકના પૂરાના ભાવ છે તે પાંચ પાંચ રૂપિયાથી લઈ દસ રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે સાત રૂપિયાને પચાસ પૈસા. હવે જોઈએ કોથમી કોથમીર, જે કોથમીરના પૂરાના ભાવ છે તે દસ રૂપિયાથી લઈ વીસ રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે પંદર રૂપિયા. હવે જોઈએ મૂળા, જે મૂળાના પૂરાના ભાવ છે તે દસ રૂપિયાથી લઈ પંદર રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે બાર રૂપિયાને પચાસ પૈસા. હવે જોઈએ બીટ, જે બીટના પૂરાના ભાવ છે તે દસ રૂપિયાથી લઈ વીસ રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે પંદર રૂપિયા. હવે જોઈએ સરગવો, જે સરગવાના પૂરાના ભાવ છે તે વીસ રૂપિયાથી લઈ ત્રીસ રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે પચીસ રૂપિયા. હવે જોઈએ ફુદીનો, જે ફુદીનાના પૂરાના ભાવ છે તે આઠ રૂપિયાથી લઈ દસ રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે નવ રૂપિયા. હવે જોઈએ કાચા કેરા, જે વીસ કિલોના ભાવ છે તે છસો રૂપિયાથી લઈ આઠસો રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે સાતસો રૂપિયા. હવે જોઈએ કંટોલા, જે કંટોલાના વીસ કિલોના ભાવ છે તે હજાર રૂપિયાથી લઈ ચૌદસો રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે બારસો રૂપિયા. હવે જોઈએ પરવર, જે પરવરના વીસ કિલોના ભાવ છે તે સોળસો રૂપિયાથી લઈ બે હજાર રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે અઢારસો રૂપિયા. તો મિત્રો, ગોંડલ બકાલા માર્કેટિંગ યાર્ડમાં રોજે રોજના ભાવ જો તમારે જાણવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.